નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આ વર્ષે કપાસનું થોડું ઘણું ઓછું વાવેતર થયું છે, છતાં પણ કપાસમાં ઘણા બધા મૂંઝવતા પ્રશ્નો છે. આ ઉપરાંત બીજી એક વાત કરી લઈએ કે આ વર્ષે લગભગ 15 વર્ષથી નથી પડ્યો એવો વરસાદ પડ્યો છે અને સમગ્ર ગુજરાતમાં લગભગ 2 થી 3 દિવસમાં સમગ્ર ગુજરાતમાં લગભગ 11 ઇંચથી માંડી અને 5થી 6 ઇંચ સુધી સારામાં સારો દરેકે દરેક તાલુકા, જિલ્લામાં કે સમગ્ર ગુજરાતમાં સારામાં સારો વરસાદ થયો છે. એમાંય અમારા રાણપુર એરિયામાં પણ સારામાં સારો વરસાદ 2 દિવસ પહેલા પડી ગયો છે અને હવે પછી લગભગ 2 દિવસ પછી ફરીવાર બીજો રાઉન્ડ સક્રિય થાય ત્યારે રવિવાર સુધીમાં કે શનિવાર પછી બીજો રાઉન્ડ શરૂ થાય એવું લાગે છે. ટૂંકમાં આ વર્ષે વરસાદ સારામાં સારો થવા જઈ રહ્યો છે અને થઈ પણ ગયો છે. તો વરસાદ સારામાં સારો થાય ત્યારે ખેડૂત માટે કપાસમાં ઘણા બધા મૂંઝવતા પ્રશ્ન હોય છે. એક તો ચૂસિયા જીવાતનું અને બીજું હોય છે નિંદામણનું. તો નિંદામણ ઘણા બધા એવા છે કે જે કપાસને ઘણું બધું નુકસાન કરે છે. ટૂંકમાં નિંદામણ નાશક જો દવાનો ઉપયોગ કરવામાં આવે તો ખેડૂત મિત્રોને ઘણો બધો ફાયદો થાય. ટૂંકમાં નિંદામણ ઘણી બધી પ્રકારના હોય છે, ગોળ પાનના હોય છે, પટ્ટી પાનના હોય છે. તો એવા ઘણા બધા નિંદામણોમાં હાટોડી, કણજરો, તાંદલજો, લુણી, હેમૂળ, દૂધેલી, ગુરો, ભોયમલી, લમડી, રીંગ, ચંદલવેલ, ગાજર ઘાસ, કુબી, બોગદું, પોપટી, કારિયું, ખારિયું, ખૂતેલું, ટૂંકમાં લગભગ બધા જ પ્રકારના નિંદામણ બળી જાય. ગોળ પાનના અને પટ્ટી પાનના તમામ પ્રકારના નિંદામણનું નિયંત્રણ કરતી એવી કોઈ દવા હોય તો ગોદરેજનું પાયના ટેકનિકલ વાળું હિટવીડ મેક્સ છે. ટૂંકમાં પાયના ટેકનિકલ એ ગોદરેજ કંપનીનું આવે છે અને ઘણી બધી કંપની એ ગોદરેજ પાસેથી લઈ અને અલગ અલગ કંપની એ ભરે છે બિયારણ માટે. તો એમાં એક તો ગોદરેજવાળા હિટવીડ મેક્સના નામે આપે છે, બાયરવાળા ઘાસાના નામે આપે છે, ત્યારબાદ પીઆઈવાળા પ્રોવિડના નામે આપે છે અને ધાનુકાવાળા ડોજો મેક્સના નામે આપે છે. ટૂંકમાં ઘણી બધી કંપનીની અલગ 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 નામથી દવાઓ આવે છે. એમાં તમારે જો એનું ખાસ તમારે ખેડૂત મિત્રો એક ધ્યાનમાં ધ્યાન રાખવાનું છે. ધારો કે પાયરોથ્યોબિક સોડિયમ 6% અને ક્વિઝાલોફોપ ઇથાઇલ 4% હોય તો એ દવાનો તમારે કપાસ માટે સુરક્ષિત છે અને આ ઉપરાંત એ દવા પાયના ટેકનિકલ વાળી હોવી જોઈએ. ટૂંકમાં પાવર બાય પાયના ટેકનિકલ એટલે ગોદરેજ કંપનીમાં જે પાવર બાય પાયના ટેકનિકલ આવે છે, ગોદરેજ કંપનીમાં હોય છે જે પાયના ટેકનિકલ આવે છે. આ ઉપરાંત આપણે વાત કરી એ ધાનુકા હોય, બાયર હોય, અદામા હોય, સિજન્ટા હોય, પીઆઈ હોય, ઘણી બધી કંપની પાયના ટેકનિકલ વાળી દવાઓ બનાવે છે અને એ ગોદરેજ કંપનીનું આવે છે. એમાં હિટવીડ મેક્સ, ટૂંકમાં હિટવીડ મેક્સ એ કપાસનું આધુનિક અને સારામાં સારું નિંદામણ નાશક ગણાય. ટૂંકમાં હિટવીડ મેક્સ વાપરવાથી કપાસમાં શું શું ફાયદો થાય એના વિશે વાત કરી લઈએ તો હિટવીડ મેક્સ વાપરો તો કપાસ માટે સુરક્ષિત છે. આ ઉપરાંત સારું પરિણામ આપતી દવા છે અને લાંબા સમય સુધી વાપરી શકાય છે. ટૂંકમાં કપાસના છોડને કોઈ પણ પ્રકારનું નુકસાન થતું નથી, કપાસ પાછો પડતો નથી અને ગોળપાન અને પટ્ટીપાન તમામ પ્રકારના નિંદામણનો નાશ કરે છે. આ ઉપરાંત લાંબા ગાળાનું નિયંત્રણ મળે છે. ટૂંકમાં કપાસ લાંબા ગાળા સુધી ખડ બાળતું હોવાના કારણે ખેડૂતોને ખર્ચો પણ ઓછો થાય છે. આ ઉપરાંત વાપરવામાં પણ એકદમ સહેલું છે, એટલે ટૂંકમાં ઇકો ફ્રેન્ડલી છે. વાપરનારને તથા કપાસ ઉપર કોઈ પણ પ્રકારની આડઅસર કરતું નથી. ટૂંકમાં જો હિટવીડ મેક્સ વાપરવામાં આવે તો કપાસમાં તમામ પ્રકારના નિંદામણનો નાશ થાય છે અને ખેડૂતોને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપે છે. ટૂંકમાં નિંદામણ એક એવી વસ્તુ છે, કપાસ હારે હરીફાઈ કરે છે. કપાસમાં તમે જે ખાતર નાખો એ પહેલાં નિંદામણ લઈ લે છે અને આ ઉપરાંત કપાસને પાછો પણ પાડી દે છે. એટલે જો આ નિંદામણ નાશક દવાઓનો છંટકાવ કરવામાં આવે તો ઘણો બધો ફાયદો થાય છે. આ ઉપરાંત ખેડૂત મિત્રો, તમારે જ્યારે મજૂરની તંગી હોય, મજૂર મળતા ન હોય, વારંવાર વરસાદ પડતો હોય અથવા તો 500-600 રૂપિયા દાડી આપતા મજૂર ના મળતો હોય ત્યારે જો આ દવાનો છંટકાવ કરવામાં આવે તો ઘણો બધો ફાયદો થાય છે. આ ઉપરાંત હિટવીડ મેક્સના સારા પરિણામ માટે આપણે કઈ કઈ બાબતોની કાળજી રાખવી જોઈએ એના વિશેની વાત કરી લઈએ. તો ધારો કે હિટવીડ મેક્સ તમે વાપરો ત્યારે પ્રયોગ કરતી વખતે જમીનમાં યોગ્ય ભેજ હોવો જોઈએ. આ ઉપરાંત ભલામણ કરેલી માત્રા મુજબ જ છંટકાવ કરવો જોઈએ, એથી ઓછું પણ નહીં અને વધારે પણ નહીં. કંપનીનું માપ છે 450 મિલી પ્રતિ એકર, એટલે એક પંપમાં 40થી 45 ml લેખે જ છંટકાવ કરવો, એનાથી વધારે લેવું નહીં દવા. એટલે ટૂંકમાં 45 ml લેખે જો છંટકાવ કરવામાં આવે તો ઘણો બધો ફાયદો થાય છે. ટૂંકમાં યોગ્ય માપ જળવાવું જોઈએ. આ ઉપરાંત ખડ પહેલેથી છેલ્લે સુધી વ્યવસ્થિત પલળી જવું જોઈએ. ટૂંકમાં ભલામણ કરેલી માત્રામાં જ યોગ્ય છંટકાવ થવો જોઈએ. આ ઉપરાંત છંટકાવ કરતી વખતે પટ્ટી ફુવારો કે ફ્લડ નોઝલનો ઉપયોગ કરવામાં આવે તો વ્યવસ્થિત ખડ ઉપર વ્યવસ્થિત પડે છે, એટલે સંપૂર્ણ નિંદામણનો નાશ થાય છે. આ ઉપરાંત નિંદામણનો ભાગ ઘણી વખત ખેડૂત ઉતાવળા ચાલે અને હરખું પલ્લે ના પલ્લે અથવા તો વ્યવસ્થિત છંટકાવ ના કરે તો પણ રિઝલ્ટ સારામાં સારા મળતા નથી. આ ઉપરાંત ઘણી વખત તમે આપણે શું કહેવાય પાછળ ખાડાનું પાણી લેશે અથવા તો વરસાદનું પાણી બાજુમાં જ લઈને દવાનો છંટકાવ કરે છે, છતાં પણ દવાનું રિઝલ્ટ સારું મળતું નથી. ટૂંકમાં એકદમ ચોખ્ખું પાણી લેવું જોઈએ. છંટકાવ કરતી વખતે બહુ ઝડપથી પણ ચાલવું નહીં અને બહુ ઉતાવળથી પણ ચાલવું નહીં. એટલે ટૂંકમાં બહુ ઝડપી ચાલવાનું નથી અને બહુ ધીમે પણ ચાલવાનું નથી. ખડ વ્યવસ્થિત, નિંદામણ વ્યવસ્થિત પલ્લી જાય એ રીતે ચાલીને જો છંટકાવ કરવામાં આવે તો ઘણો બધો ફાયદો થાય. અને જો ખેડૂત મિત્રો આ વર્ષે વરસાદ વારંવાર પડવાનો છે તો એના માટે તમારે જો પહેલેથી હિટવીડ મેક્સ તમે જો વાપરેલું હોય છે તો ગોળપાન અને પટ્ટીપાન લાંબા ગાળા સુધી થવા નહીં દે અને જે ઉગેલું હોય છે એ બળી જશે. એટલે જો તમારે કપાસમાં સારું ઉત્પાદન લેવું હોય અને નિંદામણ માટે મજૂરો પાછળ જો ઓછો ખર્ચ કરવો હોય તો તમે હિટવીડ મેક્સ વાપરો, તો જેથી કરીને તમને સારામાં સારું પરિણામ મળે અને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મેળવી શકો. તો ખેડૂત મિત્રો, આ વાત હતી કપાસમાં નિંદામણ નાશક દવા જે ગોળપાન અને પટ્ટીપાન તમામ પ્રકારના ખડનું નિયંત્રણ કરે છે. અને અહીંયા તમે રિઝલ્ટનો પણ ફોટોગ્રાફ્સ તમે જોઈ શકો છો કે ઘણા ઘણા બધા ખડ બાળે છે, ગોળપાનના, પટ્ટીપાનના અને એનું રિઝલ્ટ સારામાં સારું આવે છે. કપાસ ઉપર કોઈ પણ પ્રકારની આડઅસર થતી નથી. કપા પહેલાથી છેલ્લે સુધી એકદમ લીલો ને લીલો જ રહે છે. અને છંટકાવ અહીંયા આપણે જોઈ શકીએ છીએ ખેડૂત મિત્રો, છંટકાવ કરેલું ક્ષેત્ર છે અને છંટકાવ ન કરેલું ક્ષેત્ર છે. છંટકાવ કરેલું ક્ષેત્રમાં એકદમ ચોખ્ખું છે અને તમામ પ્રકારનું ખડ બળી ગયું છે. અને જ્યાં છંટકાવ નથી થયો ત્યાં ગોળપાન અને પટ્ટીપાન એ ઘણું બધું પુષ્કળ પ્રમાણમાં જોવા મળે છે. ટૂંકમાં જો ખેડૂત મિત્રો તમારે મજૂરથી ત્રાસી ગયા હોય અથવા તો મજૂરથી તમારે ખડ નીકળે એવું ન હોય ત્યારે જો તમે હિટવીડ મેક્સનો ઉપયોગ કરો તો ઘણો બધો ફાયદો થાય. ટૂંકમાં કપાસ માટે એક આધુનિક નિંદામણ નાશક દવાઓ કહેવી હોય તો એ ગોદરેજ કંપનીનું પાયના ટેકનિકલ વાળું હિટવીડ મેક્સ ગણી શકાય. ટૂંકમાં તમે સાચા અને સારા નિંદામણ નાશક દવાઓનો ઉપયોગ કરો તો તમને ખેડૂત મિત્રો ઘણો બધો ફાયદો થાય. એમાંની એક આ છે હિટવીડ મેક્સ. તો હવે આપણે ખેતી લાયક નવો વિડીયો બનાવીએ ત્યાં સુધી અમને રજા આપો. અને આ વાપરવા માટે તમારે ખેડૂત મિત્રો ખાસ યાદ રાખવાનું છે કે ભાઈ મજૂરોની તંગી હોય, ટૂંકમાં તમારે એક ETL level ચકાસવાનું છે કે ભાઈ મજૂરીથી આ ખડ નીકળે એવું ના હોય ત્યારે જ આ હિટવીડ મેક્સનો તમારે ઉપયોગ કરવાનો છે. ટૂંકમાં વધારે વરસાદ હોય, મજૂરોની તંગી હોય, ETL level એટલે ઇકોનોમિક પેસ્ટ લેવલ, જો મજૂરનો ખર્ચ જો સસ્તી મજૂરીથી પતી જાય એવું હોય તો મજૂરો બેસાડી દો, અને મજૂરથી ખડ નીકળે એવું ના હોય ત્યારે જ આ નિંદામણ નાશક દવા કે હિટવીડ મેક્સનો તમારે ઉપયોગ કરવાનો છે. તો વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ, જો ખેડૂત મિત્રો આ માહિતી તમને સાચી લાગે અને કપાસમાં જો ઘણા બધા ખેડૂત મિત્રો નિંદામણનો પ્રશ્ન હોય તો તમે તેમને આ વિડીયો મોકલી અને કપાસમાં માહિતી આપી શકો છો. તો હવે પછી આપણે નવો વિડીયો બનાવીએ ત્યાં સુધી અમને રજા આપો. આવજો, આભાર.